નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં આવી રહ્યો છે આ મોટી કંપનીનો આઈપીઓ. આ વિશે વિગતથી જોઈએ તો ઈ કોમર્સ કંપની સ્નેપડીલની માલિકીની કંપની યુનિકોમર્સનો આઈપીઓ ટૂંક સમયમાં બજારમાં આવી શકે છે. કંપનીએ તેનો ડ્રાફ્ટ રેડ હેરિંગ પ્રોસ્પેક્ટસ એટલે કે ડીઆરએસપી સેબીને સબમિટ કર્યો છે. આ કંપની આઈપીઓ દ્વારા તેના 2.98 કરોડ શેર વેચવા માંગે છે. ઓફર ફોર સેલ દ્વારા આ શેર વેચવામાં આવશે. આ company fashion, home, footwear, beauty, personal care અને ફાર્મા વગેરે જેવી વિવિધ કેટેગરીમાં કામ કરે છે. ત્યારબાદના સૌથી વધુ અગત્યના સમાચારમાં ઠંડીમાં વધારો, અહીં શાળાઓ બંધ કરાઈ. આ વિશે વિગતથી જોઈએ તો પંજાબમાં વધતી ઠંડીના કારણે તમામ શાળાઓ 14મી જાન્યુઆરી 2024 સુધી બંધ રહેશે. સીએમઓ પંજાબે જાણકારી આપી છે કે ઠંડીની સ્થિતિને ધ્યાનમાં રાખીને પંજાબ રાજ્યની તમામ સરકારી, સરકારી સહાયિત અને ખાનગી શાળાઓ 8થી 14મી જાન્યુઆરી સુધી બંધ રહેશે. તો બીજી તરફ દિલ્હીના સ્કૂલ એજ્યુકેશન મિનિસ્ટરે દિલ્હીના શિયાળુ વેકેશનને લંબાવવાની જાહેરાત કરી છે, જેથી હવે દિલ્હીમાં 12મી જાન્યુઆરી સુધી શાળાઓ બંધ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગોગામેડી હત્યા કેસમાં મોટો ખુલાસો. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજસ્થાનના ચર્ચિત સુખદેવસિંહ ગોગામેડી હત્યા કેસની તપાસ એનઆઈએ કરી રહી છે. આ કેસમાં ધરપકડ કરાયેલા અશોક મેઘવાલે ઘણા મહત્વના ખુલાસા કર્યા છે. અશોકે તપાસ ટીમને જણાવ્યું કે તેણે ગેંગસ્ટર રોહિત ગોદારાના કહેવા પર ગોગામેડીના હત્યારાને હથિયાર સપ્લાય કર્યા હતા. અશોક છેલ્લા 5 વર્ષથી રોહિત ગોદારાના કહેવા પર હથિયાર સપ્લાય કરતો હતો. તેણે લોરેન્સ બિશ્નોઈની ગેંગના સાગરીતોને પણ હથિયાર સપ્લાય કર્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં 1 માર્ચથી જીએસટી નિયમોમાં ફેરફાર. આ વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકાર 1 માર્ચ 2024થી જીએસટીના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. એનઆઈસીએ જીએસટી કરદાતાઓને કહ્યું છે કે હવે તેઓ ઈ ચલણ વિના ઈ વે બિલ બનાવી નહીં શકે. આ નિયમ માત્ર ઈ ચલણની પાત્રતા ધરાવતા કરદાતાઓ માટે જ લાગુ થશે. ગ્રાહકો અને અન્ય વ્યવહારો માટે ઈ વે બિલ બનાવવા માટે ઈ ચલણની જરૂર રહેશે નહીં. 50,000 રૂપિયાથી વધુનો સામાન એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લઈ જવા માટે ઈ વે બિલ જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આ વિસ્તારોમાં પડશે કમોસમી વરસાદ. આ વિશે વિગતથી વાત કરીએ તો આવનારા 2 દિવસ વરસાદની આગાહી છે, જેમાં 8મી જાન્યુઆરીએ અરવલ્લી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, બોટાદ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં ઝાપટું અને છૂટાછવાયા હળવા વરસાદની સંભાવના છે. તો 9મી જાન્યુઆરીએ તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર અને બોટાદમાં વરસાદ પડી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં 1000 મહિલાઓએ હાથ પર રામ નામ લખ્યું. આ વિશે વિગતથી વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરને લઈ સમગ્ર દેશમાં રામ નામની ગુંજ ઉઠી છે, ત્યારે તેના પડઘા ગુજરાતમાં પણ પડ્યા છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના રતનપુર ગામે ભાગવત સપ્તાહ યોજાઈ હતી. ભાગવત સપ્તાહમાં 1000થી વધુ સ્થાનિક મહિલાઓએ હાથમાં રામ નામની મહેંદી મુકાવી હતી. મહિલાઓએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા. હાલ રામ મંદિરને લઈ આ મહિલાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં એરફોર્સમાં 3500 જગ્યાઓ પર આવી ભરતી. આ વિશે વિગતથી વાત કરીએ તો એરફોર્સમાં 3500થી વધુ પોસ્ટ માટે અગ્નિવીરોની ભરતી આવી છે. અરજીની તારીખ 17મી જાન્યુઆરીથી 6 ફેબ્રુઆરી 2024 સુધીની છે. રસ ધરાવતા ઉમેદવાર અહીં સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. ઉમેદવારો 12મું પાસ કરેલ હોવું જોઈએ. આ ઉપરાંત તેમની પાસે ડિપ્લોમા અથવા 2 વર્ષનો વોકેશનલ અભ્યાસક્રમ હોવો જરૂરી છે. ઉંમર 17.5 વર્ષથી 21 વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજી ફી 250 રૂપિયા રાખવામાં આવી છે. જો કે અરજી કરતા પહેલા ઓફિશિયલ સૂચના વાંચવા દરેક દર્શક મિત્રોને વિનંતી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઉદ્યોગકારોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. જીઆઈડીસીમાં ફાળવતા પ્લોટને લઈ મુખ્યમંત્રીએ મહત્વનો નિર્ણય લીધો છે. હવે ઉદ્યોગકારો વપરાશમાં ના હોય અથવા સક્ષમ ના હોય તેવા પ્લોટ ફાળવાયેલા પ્લોટ સ્વૈચ્છિક રીતે પરત કરશે તો જીઆઈડીસીની હાલની ફાળવણીની કિંમતના મહત્તમ 75% સુધી રકમ પ્લોટ ધારકને પરત કરવામાં આવશે. પહેલાં સ્વૈચ્છિક પરત સોંપણીના કિસ્સાઓમાં પ્લોટ ધારકને પ્લોટની હાલની ફાળવણી કિંમતની સાપેક્ષમાં ખૂબ જ ઓછી રકમ પરત મળતી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભાજપ ચલાવશે વિશેષ અભિયાન. આ વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપ ગ્રામીણ મતદારોને આકર્ષવા વિશેષ અભિયાન ચલાવશે. ગામડે ચાલો અભિયાન અંતર્ગત પ્રદેશ પ્રમુખ CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મંત્રીઓ, પદાધિકારીઓ ગામડામાં રાત્રિ રોકાણ કરશે. પ્રવાસ દરમિયાન ગ્રામસભાઓ, ખાટલા બેઠક, ઘરે ઘરે સંપર્ક કરીને ખેડૂત સંમેલન યોજવામાં આવશે. ભાજપ જાન્યુઆરીના અંતમાં કે ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં આ અભિયાનની શરૂઆત કરી શકે છે.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ત્યારબાદના મહત્વના સમાચારમાં મુસ્લિમ મહિલા ભક્ત લઈ જશે રામજ્યોત. આ વિશે વિગતથી વાત કરીએ તો 22મી જાન્યુઆરીએ અયોધ્યાના રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રગટાવવામાં આવનારી જ્યોત દેશભરના અનેક ઘરોમાં રોશની કરશે. આ રામજ્યોત મુસ્લિમ ભક્ત મહિલાઓ ડોક્ટર નાઝનીન અંસારી અને ડોક્ટર નઝમા પરવીન અયોધ્યાથી લઈને કાશી પોતાના ઘરે લઈ જશે. આ જ્યોતની સાથે રામ મંદિરની પવિત્ર માટી અને સરયુ નદીનું પવિત્ર જળ પણ લાવશે. ડોક્ટર નાઝનીન અંસારી મુસ્લિમ મહિલા મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, જ્યારે ડોક્ટર નઝમા અવમ પાર્ટીના અધ્યક્ષ છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં 17મી તારીખથી ટ્રક ચાલકો હડતાળ પર. આ વિશે વિગતથી વાત કરીએ તો હિટ એન્ડ રન કાયદાના વિરોધમાં કર્ણાટકમાં ટ્રક ચાલકો ફરી હડતાળ પર ઉતરશે. 17મી જાન્યુઆરીથી અનિશ્ચિત મુદત સુધી હડતાળ રહેશે. Federation of Karnataka Truck Owners એસોસિએશનના પ્રમુખ સી નવીન રેડ્ડીએ જણાવ્યું હતું કે અન્ય દેશમાં અકસ્માતના કિસ્સામાં ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત થાય છે. નવા કાયદામાં 10 વર્ષની જેલ સહિત ભારે દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ડ્રાઈવરો પરેશાન છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ખેડૂતો અને માર્કેટ યાર્ડને એલર્ટ કરાયા. આ વિશે વિગતથી વાત કરીએ તો 8થી 9મી જાન્યુઆરી 2024 દરમિયાન માવઠાની શક્યતા વચ્ચે માર્કેટ યાર્ડમાં પત્રો લખીને યાર્ડના સંચાલકોને જરૂરી વ્યવસ્થા રાખવા જાણ કરવામાં આવી છે. પત્રમાં ખેડૂતોને પણ જરૂરી સૂચનો કરાય છે. માર્કેટ યાર્ડમાં શેડની બહાર જણસી ન ઉતારવા તેમજ ખેત પેદાશો યોગ્ય રીતે ઢાંકીને લાવવા ખેડૂતોને અપીલ કરવામાં આવી છે. યાર્ડના સત્તાધીશોને પણ વધુ આવતી જણસીઓને લઈ તકેદારી રાખવા સૂચનો આપવામાં આવ્યા છે. જોકે માલ પલળી જવાના કારણે જણસીની કિંમતને અસર થાય છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં કડકડતી ઠંડીની સાથે વરસાદની આગાહી પર નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2થી 3 દિવસ દરમિયાન દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ વગેરે રાજ્યોમાં શિયાળાના દિવસોમાં કોલ્ડ વેવ યથાવત રહેવાની સંભાવના છે, જેના કારણે રાજ્યમાં 8થી 9મી જાન્યુઆરી સુધી કડકડતી ઠંડી રહેશે. આ સમયગાળા દરમિયાન ગાજવીજ સાથે અને કરા સાથે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. આવી સ્થિતિમાં બાળકો અને વૃદ્ધોનું ખાસ ધ્યાન રાખવા કહેવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આધાર અને ટેક્સના આ કામો થશે ફ્રી. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો તમારું આધાર કાર્ડ 10 વર્ષ જૂનું હોય તો તેને 14મી માર્ચ 2024 સુધી મફતમાં અપડેટ કરાવી શકો છો. જો તમારું ઘરનું ભાડું 50,000 કે તેથી વધુ હોય તો માર્ચ 2024 સુધીમાં ભાડું ચૂકવીને તેનો ટીડીએસ કપાવી શકો છો. તમે ટેક્સ સેવિંગનું પ્લાનિંગ કર્યું છે તો 31 માર્ચ 2024 પહેલાં તમામ ટેક્સ સેવિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ કરી શકો છો. આ સિવાય તમે ઘણી બધી બેંકોમાં 31 માર્ચ પહેલાં ફિક્સ ડિપોઝિટ કરી શકો છો. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બેસનારા યજમાનો માટે નિયમોની જાણકારી મેળવી તો અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં બેસનારા દંપતીએ 15થી 22મી જાન્યુઆરી સુધી 8 દિવસ 45 નિયમોનું પાલન કરવું પડશે, જેમાં દરરોજ સ્નાન, ફળ આહાર કરવો, રાત્રે એકવાર સાત્વિક ભોજન કરવું, બહારનું ભોજન નહીં ખાવું, સિંધાલૂણ ખાવું, માંસ, ઈંડા, બોટલનું પાણી અને બરફ નહીં લઈ શકાય. આ ઉપરાંત ગોળ, ચોખા, ડુંગળી, લસણ, મૂળો, રીંગણ, હળદર, સરસવ અને અડદની દાળ અને તેલમાં બનેલું નહીં ખાઈ શકાય. તે સિવાય વ્યસન પર પ્રતિબંધ છે. ભગવાનને ભોગ લગાવ્યા પછી જ ફળ આહાર કે ભોજન કરાશે, પછી દિવસભર ફળ ફળાદી ખાઈ શકાશે. માનસિક રીતે સ્વસ્થ રહેવું પડશે, સાથે મૌન વ્રત પણ પાળવું પડશે. તેમજ સાચું બોલવું પડશે, ખોટું બોલવાનું આવે ત્યારે મૌન રહેવું પડશે. રામ નામના જાપ કરવાના રહેશે. દરરોજ બ્રાહ્મણોની સેવા કરવાની રહેશે, તેમને ભોજન કરાવીને જ જમવાનું રહેશે. દિવસે સૂઈ નહીં શકાય. આ ઉપરાંત રાત્રે લાકડાની ચોકી પર સૂવાનું રહેશે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં વિદેશ મોકલવાના કૌભાંડ મામલે મોટો ખુલાસો. આ વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં ઓફિસ ભાડે રાખીને બોગસ સર્ટિફિકેટ તેમજ પ્રમાણપત્રોના આધારે વિદેશમાં મોકલવાના કૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમે મોટો ખુલાસો કર્યો છે. આરોપી કાળીદાસ પટેલ અને તરુણકાંત પટેલે ઇમિગ્રેશન કન્સલ્ટન્સી તરીકે અધિકૃત પરવાનગી મેળવી ના હતી. વિજય ચાર રસ્તા પાસે આઉટસોર્સ ઇન્ડિયા નામની ફર્મ બનાવી ખોટી પરમિટ વિઝા અપાવી લાખો રૂપિયાની ઠગાઈ કરતા હોવાનું સામે આવ્યું છે. આવા કબૂતરબાજો સામે કેવી કાર્યવાહી થવી જોઈએ, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં જ્ઞાન સહાયકોને રજાનો પગાર પણ મળશે. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યમાં કરાર આધારિત જ્ઞાન સહાયકોને મહિના લેખે પગાર ચૂકવાયો છે, એટલે કે જાહેર રજાનો પગાર કપાયો નથી. પહેલા શિક્ષકોને તાસ દીઠ પગાર અપાતો હતો. પ્રવાસી શિક્ષકોના પગારમાં સંચાલકો ગેરરીતિ કરી રહ્યા હોવાની ફરિયાદો ઉઠી હતી. તેથી આ વખતે સીધો જ પગાર બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો છે. શાળાઓમાં ખૂટતા શિક્ષકોની કાયમી ભરતી ન થાય ત્યાં સુધી સરકારે કરાર આધારિત શિક્ષકોની ભરતી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ડાંગ જિલ્લાના કાજુની ભારે માંગ વિશે વાત કરીએ તો રાજ્યના સૌથી નાના જિલ્લા ડાંગમાં બનતા કાજુની અનેક રાજ્યોમાં ભારે માંગ ઉઠી છે. ડાંગ જિલ્લાના ઉત્પાદિત રો કાજુને સખી મંડળની બહેનો ખેડૂતો પાસેથી ખરીદીને લાવે છે, જેના પછી રો કાજુને પ્રોસેસિંગ યુનિટમાં લઈ આવવામાં આવે છે. ત્યારબાદ કાજુમાં પ્રોસેસિંગ થકી સખી મંડળની મહિલાઓ ઘર આંગણે જ રોજગારી મેળવીને આત્મનિર્ભર બની રહેશે. હાલ આ કાજુની અનેક રાજ્યોમાં ભારે માંગ ઉઠી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા આ બીમારીઓ જાણી શકાશે. આ વિશે વિગતથી વાત કરીએ તો હાલ એઆઈને લઈ દુનિયામાં ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે બ્રિટનની National Institute for Health and Care રિસર્ચની માહિતી અનુસાર એઆઈની સહાયથી સરળતાથી સ્ક્રીનિંગ અને રોગોની સારવાર સરળતાથી શોધી શકાય છે. આપણા શરીરમાં બ્લડ, આંખ, હાડકાં, શરીરની સમસ્યાઓ અગાઉથી જાણી શકાશે. એઆઈની મદદથી કેન્સર જેવી ગંભીર બીમારીઓ અગાઉથી જાણી શકાશે. આ ઉપરાંત શરીરમાં હાર્ટબીટ વિશેની પણ માહિતી જાણી શકાશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ખરાબ દવાઓ અને ટેસ્ટિંગ પર સરકારના મોટા નિર્ણય પર વાત કરીએ તો આરોગ્ય મંત્રાલયે દવાની કંપનીઓ માટે નવી ગાઈડલાઇન્સ જાહેર કરી છે, જે અંતર્ગત જો કંપનીઓ કોઈપણ દવાને રિકોલ કરે એટલે કે બજારમાંથી પાછી ખેંચે તો તેણે લાયસન્સિંગ ઓથોરિટીને જાણ કરવી પડશે. દવાની કંપનીઓએ પણ તેના તમામ ઉત્પાદનોની ખામી, નબળી ગુણવત્તા અથવા ખોટા ઉત્પાદન વિશે જાણ કરવી પડશે. આ ઉપરાંત દવાઓનું ટેસ્ટિંગ WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને વિશ્વભરના હવામાનને અનુકૂળ હોવું જોઈએ. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતમાં પડશે વરસાદ. આ વિશે વિગતથી વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં ફેબ્રુઆરીમાં 8મી અને 9મી તારીખે વરસાદની શક્યતા છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. ઉત્તર મધ્ય ગુજરાત અને કચ્છમાં પણ વરસાદ આવશે. આણંદ, અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ પડી શકે છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં પશ્ચિમી વિક્ષેપનું જોર વધશે, જેથી 17મી અને 18મી ફેબ્રુઆરીએ હવામાન બદલાશે. તે દરમિયાન પણ વરસાદ પડી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ઉત્તરાયણ પહેલા પતંગના ભાવમાં 15%નો વધારો થયો. આ વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તરાયણને હવે થોડા દિવસો બાકી છે, ત્યારે પતંગના ભાવમાં 15% સુધીનો વધારો નોંધાયો છે. પતંગ બનાવવા માટે વપરાતા કાગળ અને લાકડી મોંઘા થતા અને પતંગ તૈયાર કરવાની મજૂરી વધવાને કારણે પતંગના ભાવમાં વધારો થયો છે. જો કે દોરાના ભાવમાં બહુ વધારો થયો નથી. ગત વર્ષે 300થી 500 રૂપિયામાં 100 નંગ પતંગ મળતા હતા, જે આ વર્ષે 350થી 550 રૂપિયા સુધીના ભાવે પહોંચ્યા છે.